બોલીએ બાપા સીતારામની જય. મિત્રો, અમારા ગામ દાધોળીયા સમસ્ત શ્રી બાપા સીતારામના મંદિરના લાભાર્થે લકી ભવ્ય ડ્રોનું આયોજન કરેલું છે, જેની તારીખ છે 31/3/2025ના રોજ અને તેનું લાઈવ પ્રસારણ અમારા સિકોતેર સ્ટુડિયો દાધોડિયા ઉપર કરવામાં આવશે. તો જે મિત્રો, અને આ ઇનામની કુલ 201 રાખવામાં આવેલા છે અને જેની ટિકિટની કિંમત ફક્ત 200 રૂપિયા છે. તમે આ 200 રૂપિયાની ટિકિટ લઈ અને તમે આ મંદિરના લાભાર્થમાં સહભાગી બની શકો છો. તો મિત્રો, તેના ઇનામો 201 રાખેલ છે. અને હા મિત્રો, તમે આ વિડીયો શેર કરીને પણ આ લાભાર્થના તમે સહભાગી બની શકો છો. તો આ વિડીયો પણ શેર કરજો, જેથી બીજા લોકો ટિકિટ લઈ શકે. તો મિત્રો, આની ટિકિટની કિંમત છે ફક્ત 200 રૂપિયા અને આ ટિકિટ લેવા તમારે અમારી આ સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર કોલ કરીને તમે તમારી ટિકિટ મેળવી શકો છો અને આ ટિકિટ તમને તમારા વોટ્સઅપ દ્વારા ઓનલાઈન મળી જશે. તો મિત્રો, તમે ગૂગલ પે, ફોનપે, કોઈ પણ યુપીઆઈ આઈડી દ્વારા તમે તેનું પેમેન્ટ કરી અને તમારી ટિકિટ મેળવી શકો છો. તો મિત્રો, તમે આ ટિકિટ લેવાનું ચૂકશો નહીં. તો ચાલો મિત્રો, આપણે આ ભવ્ય લકી ડ્રોના ઇનામનું કેટલા છે તે જોઈએ. આમાં કુલ 201 ઇનામ છે. તો ચાલો આપણે 1થી 201 સુધીના ઇનામો જોઈએ. મિત્રો, ઇનામ નંબર 1 ઉપર છે પ્લેટિના બાઇક. ઇનામ નંબર 2થી 12 સુધી છે વીઆઈપી બેગ. ઇનામ નંબર 13થી 23 સુધી છે ગેસના ચૂલા. ઇનામ નંબર 24થી 34 સુધી છે નાની સાયકલ. ઇનામ નંબર 35થી 39 સુધી છે 32 ઇંચનું ટીવી. ઇનામ નંબર 40થી 49 સુધી બેટરીવાળા પંપ. ઇનામ નંબર 50 ઉપર છે ડિલક્સ બાઇક. ઇનામ નંબર 51થી 60 સુધી છે હોમ થિયેટર. ઇનામ નંબર 61થી 65 સુધી છે મોલોણા મોટર. ઇનામ નંબર 66થી 75 સુધી છે ઇલેક્ટ્રિક સગડી. ઇનામ નંબર 76થી 80 સુધી છે પાણીની મોટર. ઇનામ નંબર 81થી 90 સુધી છે પંખા. ઇનામ નંબર 91થી 95 સુધી છે સોનાના દાણા. ઇનામ નંબર 96થી 100 સુધી છે ઘરઘંટી. ઇનામ નંબર 101 ઉપર રાખેલું છે સ્પ્લેન્ડર બાઇક. ઇનામ નંબર 122, 102થી 121 સુધી કુલર. ઇનામ નંબર 122થી 131 સુધી ચાંદીની કંઠી. ઇનામ નંબર 132થી 151 સુધી મોટા ટેબલ પંખા. ઇનામ નંબર 152 ઉપર રાખેલું છે શાઇન બાઇક 125 સીસીનું. ઇનામ નંબર 153થી 162 સુધી પાણીના ફિલ્ટર. ઇનામ નંબર 163થી એકસો 72 સુધી રાખેલા છે એન્ડ્રોઈડ મોબાઈલ. ઇનામ નંબર 173થી 177 સુધી રાખેલી છે સોનાની વીંટી. ઇનામ નંબર 178થી 187 સુધી રાખેલ છે ફ્રીજ. ઇનામ નંબર 188થી 198 સુધી રાખેલી છે રેન્જો સાયકલ. ઇનામ નંબર 199 ઉપર છે બાઇક રાઇડર ટીવીએસનું. ઇનામ નંબર 200થી 201 સુધી બાપા સીતારામ નામની લકી. જો મિત્રો, તમે આ ટિકિટ લઈ લેજો એવી મારી નમ્ર અપીલ છે. અને આ ટિકિટની કિંમત પણ ફક્ત 200 રાખેલી છે અને આ ટિકિટ તમે અમારા સ્ક્રીન ઉપર દેખાતા નંબરથી મેળવી શકો છો.